જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, તમે કાયમ બસનો ઉપયોગ કરતા હોય તો આ વિડીયો ધ્યાનથી જોજો, તો દોસ્તો તમને ઘણો ફાયદો થશે. જો તમે કાયમ સરકારી યા કોઈ પણ બસ વાપરતા હોય, યુઝ કરતા હોય અને બસમાં કંઈ પણ જતા હોય તો આટલું ધ્યાન રાખજો, અને ગામડામાં રહેતા હોય તો ખાસ ધ્યાન રાખજો, કારણ કે દોસ્તો આ વિડીયોથી તમારો ઘણો બધો ટાઈમ બચી જશે અને તમે ઘણો બસની રાહ જોવો છો યા કે ઘણા ટાઈમ બસ છૂટી જાય છે, તો આ વિડીયો ધ્યાનથી જોજો તો તમારું આ બધું બસનું નુકસાન થતું અટકી જશે. તો ચાલો હું તમને બતાવું. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવીશું કે તમે લાઈવ બસને ટ્રેક કરી શકો છો, તેના જીપીએસથી તમે ટ્રેક કરી શકો છો કે હાલ બસ કયા રૂટ પર છે અને ક્યારે ને કેટલા ટાઈમે આવશે. તો ચાલો હું તમને બતાવું. તો દોસ્તો, મારું નામ છે Rahul Vaghela અને તમે જોઈ રહ્યા છો Rahul Official Umbari YouTube channel. તો ચાલો હું તમને બતાવું કે તમે ઘણી વખત બસનો રાહ જોવી પડશે ને ગામડામાં તો સૌથી વધારે, તો આ આવી રીતના તમે ચેક કરી શકશો. તમે ઘર બેઠા તો ગામડામાં હોય કે સિટીમાં હોય તો બસનું લાઈવ લોકેશન જોઈ શકો છો. તો ચાલો હું તમને બતાવું. તો દોસ્તો, ગુજરાતની છે તો તમારે પણ તમારા રાજ્યની એપ હશે તો તમારે ડાઉનલોડ કરી લેવાની છે. તો તમારે જીઆરટીસીની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે. તો દોસ્તો, હું તમને આની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો ડિસ્ક્રિપ્શનમાં જઈને તમે જીઆરટીસી લાઈવની એપ્લિકેશન ડાઉનલોડ કરશો તો એનું ઇન્ટરફેસ આવું જ છે. ચાલો હું તમને, તો દોસ્તો વિડીયોને સ્કીપ ના કરતા, તો ધ્યાનથી જોજો અને સ્કીપ કરશો તો તમે મિસ કરી જશો. તો ચાલો હું તમને બતાવું. પછી એની ઇન્ટરફેસ આવો છે. તો તમારે પેલું નિર્ભય સ્ટેશન, યાની કે તમારે નજીક કયું સ્ટેશન લાગે છે તે એના પર ક્લિક કરીને એ સ્ટેશન તમે લોકેશન જો ઓન કરશો તો તમારા નજીક જો પણ સ્ટેશન હશે તે એનું નામ આવી જશે. તો એના પર આ તમારે લઈ જઈને ટીક કરી દેવાનું છે. તો એ તમારું નજીકનું સ્ટેશન જો પણ હશે તે સિલેક્ટ થઈ જશે. તો વિડીયો પસંદ આવ્યો તો તો વિડીયો પસંદ આવે ને તમને યુઝફુલ લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને ગુજરાતીમાં આવા નવા વિડીયો જોવા મળશે. તમારે તમારે સ્ટેશન હું ચાલો પાટણ સિલેક્ટ કરી લઉં છું. અમારું પાટણ છે અને તમારે ક્યાં પણ જવાનું છે તો પછી તમારે ફેરથી બેક કરીને તમારે આ સર્ચ બસનું ઓપ્શન જોવા મળશે. તો સર્ચ બસના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. પછી તમને આવું આવશે કે તમારે ક્યાંથી ક્યાં જવાનું છે. તો ચાલો મારે અહીંથી આ સ્ટેશનનું એ સ્ટેશનનું નામ લખીને, ડેપોનું નામ લખીને, પછી તમારે કયાં પર જવાનું છે તેનું નામ લખીને પછી તમારે સર્ચ પર ક્લિક કરશો તો દોસ્તો એ તારીખને તમને ટાઈમ બતાવશે. તો ચાલો હું સર્ચ પર ક્લિક કરીશું. સર્ચ પર ક્લિક કરીશું તો એ દિવસે જેટલા પણ રૂટ ના જેટલી પણ બસો હશે એનું નંબર અને એનું શેડ્યુલ, કેટલી રનિંગમાં છે, કેટલી અભી નહીં ચાલી રહી, બધું તમને જોવા મળી રહેશે. તો દોસ્તો, તમને આખું રૂટીન આ પર લોકેશન જોવા મળી રહેશે, તો નંબર સાથે દોસ્તો અને બસનું નામ બધું તમને જોવા મળી રહેશે. તો તમે આવી રીતના ઘર બેઠે બસનું યા જીઆરટીસી બસનું લાઈવ લોકેશન પતા કરી શકો છો. તો વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ કરજો.